Ankleshwar જીઆઈડીસી વિસ્તાર સ્થિત મહાદેવ પતંગ મેળાના સંચાલક દિનેશ ખોંડે છેલ્લા ચાર વર્ષથી પતંગ અને દોરીનો વેપાર કરે છે અને તેમાંથી થતી આવકમાંથી જરૂરિયાતમંદ બાળકો, વૃદ્ધ અને મહિલાઓ માટે દાન પણ કરે છે. મૂળ મહારાષ્ટ્રના અને હાલ Ankleshwar ખાતે પોતાના વ્યવસાય સાથે મકર સંક્રાંતિ નિમિત્તે તેઓ પતંગ અને દોરીનો વ્યવસાય કરે છે. જોકે પતંગમાં પણ તેઓ અનોખા અંદાજમાં વ્યવસાય કરે છે. Ankleshwar માં ફક્ત કિન્ના બાંધેલા પતંગ માત્ર મહાદેવ પતંગ મેળામાં મળી આવે છે. તેવામાં Ankleshwar ના Kosmadi સ્થિત આદર્શ નિવાસી કુમાર શાળા ખાતે મહાદેવ પતંગ મેળાના સંચાલક અને તેમના મિત્રો દ્વારા જરૂરિયાતમંદ બાળકોને વિનામૂલ્યે પતંગ અને દોરી સહિત હેલ્થ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓએ દિનેશ ખોંડે અને તેમના મિત્રોનો આભાર માન્યો હતો.
અમે મિત્રો દર વર્ષની જેમ આ વર્ષે પણ પતંગની દુકાન ઓપન કરી છે અને અમારો ધ્યેય છે કે અમારું જે પ્રોફિટ માર્જિન હોય એમાંથી અમે દસ પર્સન્ટ જે અમારો હિસ્સો ખરો એ જરૂરિયાતમંદ લોકોને આપીએ છીએ, જેમ કે અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમ એવી રીતના. તો આ વર્ષે અમે મિત્રો એવું નક્કી કર્યું છે કે આ જે આશ્રમના છોકરાઓ છે આ વર્ષે એ લોકો મકર સંક્રાંતિ અમારા અમારા તરફથી કરે, એટલે અમે લોકોએ એમની માટે પતંગ, ફિરકા, ટોપી આવી બધી વસ્તુ લાવ્યા છે અને બે દિવસ પછી અહીંયા પ્રોગ્રામ રાખવાના છે સાહેબ, કે આખો ઉત્સવ છોકરાઓ કરે. કેવું છોકરાઓ, મજા આવી? બધા ખુશ?